આપણે ભારતીયો હંમેશાથી રોકાણ કરવાનું વિચારતા હોય છે. થોડાક પૈસા બચ્યા કે તરત જ આપણે રોકાણ કરવાનું વિચારતા હોય છે. પરંતુ શું તમને ખબર છે કે આપણે કોઈ દેશમાં રોકાણ કરીને ત્યાંના visa પણ મેળવી શકીએ છીએ? આને golden visa કહેવામાં આવે છે. હવે આ ગોલ્ડન વિઝાથી ના માત્ર તમને ફાયદો થશે, પરંતુ સીધો તમારા પરિવારને પણ ફાયદો થશે અને ડાયરેક્ટ ત્યાં રહેવાનો મોકો પણ મળશે. ત્યારે કયા પ્રકારના visa છે અને કેવી રીતના મેળવવાના છે, જાણીશું દરેક વાત વિગતવારથી.
Hello, ladies and gentlemen. This is your captain speaking. We'll be landing in the airport in just a few minutes.
Hello guys, welcome to Way to Videsh and my name is Karan Chadotra. આજના સમયમાં ગોલ્ડન વિઝાનો પોતાનો એક એરા છે. હવે જે લોકોને નથી ખબર golden visa એટલે શું છે, તો એ લોકોને જણાવી દઉં કે golden visa એ તમારા માટે ઘણો બધા ફાયદો લઈને આવે છે. ના માત્ર તમને પરંતુ તમારા પરિવારને પણ આનો ફાયદો મળે છે. જે વ્યક્તિ પાસે golden visa હોય ને, એ વ્યક્તિ તે દેશનો જે રીતના નાગરિક રહી શકે છે, એમને જેટલા હકો મળે છે એટલા જ હકો તમને પણ મળી શકે છે. હવે ઘણી બધા દેશોમાં પાંચ વર્ષના golden visa મળે છે, તો ઘણા બધા દેશમાં દસ વર્ષના visa મળે છે. હવે મહત્વની વાત તો એ છે કે ના માત્ર આટલા ફાયદો પરંતુ ઘણા બધા બીજા ફાયદાઓ પણ મળે છે. હવે golden visa કોને કોને મળી શકે છે તેની વાત કરી લઈએ. હવે golden visa એ લોકોને મળે છે કે જેમની પાસે કંઈક ટેલેન્ટ છે, એવું ટેલેન્ટ જે બીજા લોકો પાસે નથી. બીજું, તમે કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે golden visa માટે તમે પોતે તો apply કરી શકો છો, પરંતુ ઘણી બધી વખત એ દેશ તમને પણ, જો તમારા પાસે એવું કોઈ ટેલેન્ટ હોય તો તમને સામેથી પણ golden visa આપે છે. જેમ કે uae. ત્યારે ઘણા બધા લોકો પાસે પૈસા હોય છે, પરંતુ એમને ખબર નથી હોતી કે આનું ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરવું. એટલા માટે જ આવા દેશો લોકોને પોતાના દેશ તરફ આકર્ષિત કરે છે અને એ દેશનું નાણું પોતાના દેશમાં લાવવા માંગતા હોય છે. હવે એના બદલે એ લોકો visa આપતા હોય છે, golden visa આપતા હોય છે. હવે કઈ કઈ કન્ટ્રી છે તેની વાત કરી લઈએ. સૌથી પહેલા છે austria. હવે austria જે છે એ યુરોપનો એક દેશ છે. હવે મહત્વની વાત તો એ છે કે આમાં ખાલી માત્ર ને માત્ર ત્રણસો લોકોને visa મળતા હોય છે. ખાસ કરીને નાગરિકોને લગતા કાયદાને કારણે આ દેશ ખૂબ જ ફેમસ છે. હવે જો તમારે આ દેશના golden visa જોતા હોય અને એ પણ રોકાણ કરીને, તો તમારે આ દેશમાં પચીસ કરોડ રૂપિયા જેટલું સરકારી ફંડમાં રોકાણ કરવું પડશે. આ બાદ તમને visa આપવામાં આવે છે અને જો તમારે આ દેશની નાગરિકતા લેવી તો ઓછામાં ઓછા તમારે અહીં દસ વર્ષ માટે રહેવું પડશે. બીજું છે canada. હવે આ દેશનું નામ તો તમે સાંભળી લીધું હશે. આપણા દેશના અને ખાસ કરીને ગુજરાતના ઘણા બધા લોકો ત્યાં કામ કરે છે, ભણે છે અને ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરે છે. હવે મહત્વની વાત તો એ છે કે canada માં પણ આવી જ રીતના golden visa આપવામાં આવતા હોય છે. હવે canada પણ એવું ઈચ્છા ધરાવે છે કે ભારતનું નાણું એ દેશમાં આવે, એ લોકો આપણા લોકો ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરે, એટલા માટે જ તે લોકો અલગ અલગ પ્રોગ્રામ થ્રુ રોકાણ કરવા માંગતા હોય છે. canada માં ક્વીબેક ઇમિગ્રન્ટ ઇન્વેસ્ટમેન્ટ પ્રોગ્રામ એટલે કે ક્યુ ડબલ આઈ પી છે. જો હવે તમારે આ પ્રોગ્રામ હેઠળ golden visa મેળવવા હોય તો તમારે ઓછામાં ઓછું એકોતેર કરોડનું રોકાણ કરવું પડશે. આની સાથે સાથે જો તમારે canada ની નાગરિકતા મેળવવી હોય ને, તો ત્રણ વર્ષ દરમિયાન તમારે એકસો ત્યાસી દિવસથી વધારે એ દેશમાં રહેવું પડશે. આ બાદ તમને ત્યાંની નાગરિકતા પણ મળશે. હવે ત્રીજો દેશ છે યુનાઇટેડ કિંગડમ. હવે યુકે જે છે એ પણ આવી જ રીતના golden visa આપે છે. તમારે ત્યાં કરવાનું છે ત્યારે તમારે એ દેશમાં ટીયર વન પ્રોગ્રામ હેઠળ લગભગ સોળ કરોડ રૂપિયાનું રોકાણ કરવાનું છે સોળ કરોડ જે છે એ મિનિમમ રૂપિયા છે. બાકી એના નિયમો પ્રમાણે આ જે રોકાણની રકમ છે એ વધતી જતી હોય છે. હવે એકવાર તમે રોકાણ કરી લીધો બાદમાં તમને ત્યાંની નાગરિકતા પણ મળી શકે છે. જો કે એની નાગરિકતા મેળવવી આટલી ઇઝી નથી, ઘણા બધા શરતો છે, ઘણી બધી નિયમો છે જે પાળવામાં આવે છે. ચોથો દેશ છે સ્વિટ્ઝરલેન્ડ. હવે આ દેશ જે છે બીજા દેશ કરતાં અલગ છે, કારણ કે આમાં સામાન્ય રીતે જેવી રીતના બીજા દેશમાં તમે રોકાણ કરો છો એમ રોકાણ નથી કરવાનું. આમાં આમાં તમારે રૂપિયા બાર કરોડથી લઈને એક્યાસી કરોડની વચ્ચે તમારે વાર્ષિક કર ચૂકવવાની તાકાત ધરાવતા હોય ને અને એટલો કર દઈ શકતા હોય ને તો તમને આની નાગરિકતા તો મળે છે, અને આની સાથે સાથે તમને આમાં બીજા ઘણા બધા લાભો પણ મળે છે જે golden visa તરીકે ઓળખાય છે. Golden visa મળ્યા પછી તમારે જો આ દેશમાં રહેવું હોય, નાગરિકતા લેવી હોય તો તમારે ઓછામાં ઓછા દસ વર્ષ માટે અહીં કામ કરવું પડશે. પાંચમો અને સૌથી મહત્વનો દેશ એટલે કે સંયુક્ત અરબ અમીરાત. હવે એવું કહેવામાં આવે છે કે ગોલ્ડન વિઝાની શરૂઆત પણ યુએઈથી જ થઈ છે. હવે યુએઈમાં બે પ્રકારના golden visa આપવામાં આવે છે, પહેલું પાંચ વર્ષના અને બીજું દસ વર્ષના. જો તમારે પાંચ વર્ષના golden visa મેળવવા હોય ને તો તમારે દસ મિલિયનનું અહીં રોકાણ કરવું પડશે, અને જો તમારે દસ વર્ષ માટેના અહીં golden visa જોતા હોય ને તો તમારે લગભગ વીસ મિલિયનનું અહીં રોકાણ કરવું પડશે. આ બાદ જ એ દેશ નક્કી કરશે કે તમને એ golden visa મળશે કે નહીં. હવે આના પર એટલે કે યુએઈના golden visa માટે અલગથી મેં એક વિડીયો બનાવેલો છે જે અહીં છે. હવે જો તમારા વિડીયો જોવો હોય ને તો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ અમારી આ વિડીયો જોઈ શકો છો અને તમને golden visa વિશે અલગથી ઘણું બધું જ્ઞાન મળી શકે છે. ત્યારે એ વિડીયો પણ એકવાર જોવાનું ચૂકશો નહીં. આ વિડીયો તમને કેવો લાગે અમને કમેન્ટ કરી ચોક્કસ કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે VTV Gujarati dot com સાથે જોડાયેલા રહેજો. અને હા, એક મહત્વની વાત, અમારી એક વોટ્સઅપ ચેનલ પણ છે કે જેમાં આમાં તમે તાજેતરના બધા જ અપડેટ આપતા રહેતા હોય છે. જો તમારે અમારી વોટ્સઅપ ચેનલ સાથે જોડાવવું હોય ને તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેથી તમે ડાયરેક્ટ અમારી વોટ્સઅપ ચેનલ સાથે જોડાઈ શકો છો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.